એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવારે વહેલી સવારે એક વાગ્યે વીસ મિનિટે શુક્ર પોતાની વર્તમાન મિથુન રાશિને છોડી કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. પ્રેમ, આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ શુક્રનું આ રાશિ પરિવર્તન સાત રાશિના લોકો માટે લાભદાયી રહેશે. આ સમય તમારી સુખ સુવિધાઓ માટે છે, પ્રેમ જીવન માટે છે અને જીવનમાં સ્થિરતા લાવનારો છે. અવિવાહિત લોકોને વિવાહના પ્રસ્તાવ મળશે. નાની મોટી યાત્રાઓ લાભકારક સિદ્ધ થશે. કોઈ નવા પ્રોજેક્ટ કે નવા કાર્યની શરૂઆત કરવા માટે આ સમય અતિ ઉત્તમ છે. પ્રેમ જીવનમાં સ્થિરતા અને દાંપત્ય જીવનમાં સામંજસ્ય જોવા મળશે. આ સમય દરમિયાન ઘર પરિવારમાં સુખ શાંતિ અને તમારી માતાના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. તમારા સામાજિક સંબંધોનો વિસ્તાર થશે અને જે ઈચ્છા કરશો એ મેળવી શકશો. આ સમય ધાર્મિક યાત્રાઓ અને વિદેશ યાત્રા કરાવનારો છે. આ સાત સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, વૃષભ, મિથુન, કન્યા, વૃશ્ચિક, મકર અને મીન. જો તમારી રાશિ પણ આ સાતમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ સાત રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.